હું શું કહું, તમારા જોડે 10 લાખ રૂપિયા હોય તો તમે મને કેટલા?
બધા આપી દઉં તને.
અને 1 કરોડ હોય તો કેટલા આપો?
તોય બધા તને આપી દઉં.
અને 2800 રૂપિયા હોય તો?
એટલે મારામાંથી કાઢ લીધા ને તે પૈસા. ચલ.
શું છે?
બંધ કરી દે, એ બ્લુ પર લઈ લે. જા ને. જા, બંધ કરી દે.
આ જો લખેલું આવ્યું. ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આને તો બધી ખબર પડી જાય છે, જબરું કામ છે હો.
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈ
કેમ, મારી શું ખોટી વાતો કરતા હતા? મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. અરે સાંભળો છો, શાકભાજી માટે રૂપિયા આપીને જજો.
અરે પરમ દિવસ તો લીધું તું, કે તિજોરી મૂકી રાખું છું કે શું?
રોજ તો બનાવું છું, ટીવી જોતા જોતા ભાન તો રહેતું નહીં કેટલું ખાધું શું ખાધું એમ.
અરે હારું હારું બોલ ને ભાઈ, કેટલા પૈસા જોઈએ છે કે?
પૈસા નહીં, રૂપિયા આપતા જાઓ, એ પણ 1000, એટલે 2-4 દિવસ નીકળી જાય.
1000 રૂપિયામાં 2-4 દિવસ બસ? આના કરતા તો બહારથી મંગાવી લેવું હારું ભાઈ.
અરે 1000 રૂપિયા તો આપતા જાઓ.
સારું ચલો, હું બહાર જઈને આવું.
ક્યાં ગામમાં જાઓ છો?
હા, કેમ કઈ લાવવાનું તું?
સારું, તો ઘરે આવતા શાકભાજી લેતા આવજો.
રોજ તો બનાવું છું. કેમ હસો નહીં? રોજ તો બનાવું છું. નહીં, હસો નહીં. રોજ તો બનાવું છું.
ચાલુ રાખ, મને લાગે ને ત્યાં સુધી એમને ખબર હશે. ઊભી રહે, હું પૂછી લઉં. અરે હું શું કહું, સાંભળો ને.
હા બોલ ને, શું કામ છે?
અરે આ રિયા ભાભી એમ પૂછે છે કે એમને સિંગિંગ શીખવું છે તો કોઈ સારું શીખવાડવા વાળું છે? બોલો ને.
હું શું કહું, ભવિષ્યમાં હું કોક દિવસ તારા જોડે દગો કરું તો
તો
તું મને માફ કરી દઉં ને?
હા, માફ તો કરી જ દઉં ને, મરેલા માણસને કોણ માફ ના કરે.
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી. ખરેખર હવે તો તમારી જોડે વાત કરવી એ નહીં ગમતી. મને તો એવું થાય છે કે મારા મા બાપના ઘેર જતી રહું.
અરે ભાઈ, હું એ કંટાળ્યો છું, કાયમ જતી રહેવાની ધમકી આલું છું. જ્યાં જતી રે, મને કોઈ ફરક નહીં પડતો.
સારું, આમે તમને કોઈ ફરક નહીં પડતો ને, હું જતી રહું છું મારા ઘેર.
હા જા, જતી રે જા. હેલો જાનુ, મને ખબર છે તું મને મિસ કરતી હે. હું એ તને મિસ કરું છું એટલે મેં તને ફોન કર્યો.
જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો? હું મારા ઘેર ના જતી ને.
બે આ તો આનો જ ફોન લાગી ગયો.
સારું ચલો, હું હમણાં ઘરે આવું છું.
અરે હારું ભાઈ, હવે ગઈ છું તો 2-4 દિવસ રહીને જાય. તને એટલું બધું એ કઈ હું મિસ નહીં કરતો ભાઈ.
સાંભળો, મારે એક વાત કરવાની હતી તમારી જોડે.
હા બોલ ને તું તાર.
આ વખતે નવરાત્રી શાંતિથી પતે એવું કરશો કે પછી?
એટલે શાંતિથી જ પતાવવાની ને, કેમ તારે શું કરવાનું છે?
મેં તમને કાલે એમ કીધું કે પંખો સાફ કરી આપો, તો તમે મને શું કીધું તું?
મને પગ દુખે છે એમ કીધું તું, અને એમાં મેં શું ખોટું કીધું? મને પગ દુખતા હતા તો દુખતા હતા.
તો પછી રિયા ભાભીના ઘર આગળ સિરીઝ લગાવવા શું લેવા ચડી ગયા હતા?
આ તો એમ કહેતી હતી કે હું સુઈ જઉં છું.
પણ હું તો જાગતી હતી. હવે કેમ તમારી સિરીઝની જેમ લબુક જબુક થવા માંડી?
લે, એમાં શેની બીક? મેં કઈ ખોટું કર્યું હતું બીક?
અને રિયા ભાભીના મિતનો તો એવી રીતે હાચવશે ને જાણે એમનો ના હોય.
તને તકલીફ રિયા ભાભીથી છે કે એમના મિતથી?
મને તકલીફ તમારાથી છે અને એનું નિરાકરણ ના જાય ને એના કરતા શાંતિથી રહેજો.
રિયા ભાભીને નાસ્તો તો મારા હાથે જ આપવાનો છે, પણ કઈ રીતે? અરે વાહ ભાઈ વાહ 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 વાહ, કેરી આઈ ગઈ.
લો તમારી કેરી. ક્યારની આવી ગઈ?
આ શું પડ્યું?
અરે એ તો આ પંખામાં બાવો લબડે તો નહીં પડે.
તો પંખા સાફ કરને યાર, શું કહેવાનું? જો મારો મૂડ મરી ગયો ખાવાનો.
હા તો નહીં ખાવ, મૂડ મરી ગયો તો આપણે શું લેવા ખાવું છે?
પણ ખા એટલે એવું થોડી હોય, પણ સાફ તો કરો પંખા યાર. પંખા ચોખ્ખા નહીં રાખવાના ઘરમાં?
ચોખ્ખા રાખવાના, પણ હું પહોંચાતી છું નહીં, કેમ કે હું નીચે છું એટલે. હા, તમારે જાતે સાફ કરી દેવાના. અને મેં તમને કેટલી વાર કીધું છે, બધું કેમ કહું છું?
બધું હું કરે.
ખાલી પંખો સાફ કરવાનું કહું છું, એટલે કે હું પહોંચાતી નહીં.
સામાન પડ્યો હોય તો કે હું પહોંચાતી નહીં, ઉતારી આલો. દહીણું તો કે મારાથી ઊંચું નહીં થતું, લઈ લો.
તો કામ ના કરો એટલું મારું. અમે આખું તમારા ઘરનું કામ કરીએ, તમે ખાલી એક પંખો સાફ કરી આપીને આપો. એમાં તો મારે ડોલ ભરી આપવાની, પોતું આપવાનું, બધું મારે કરવાનું. ખાલી એમના આમ હાથ જ ફેરવવાનો તોય કે ના. તો હું શું કરું? મઈ ગયો. મેં કીધું ભલે બાવા લબડતા ફરતા ચારે બાજુ,
એટલે પણ સાફ તો કરવો પડે કે નહીં? ચોખ્ખું નહીં રાખવાનું? આ જો ખાવામાં જ પડ્યું, શું કરવાનું?
ચોખ્ખું રાખવાનું, ખાઈ જવાનું.
ખાઈ જવાનું. તમારે તો બધું ચાલે ભાઈ, ટેવ પડી ગઈ ને બધું ખાવાનું બાવા વાળું.
ટેવ એટલે તમે ખાતા હશો બાવા વાળું. અને એક છે કામ ઉડીને પડ્યો છે, ખાલી અડીને જ ગયો બાવો. ટેબલ વગર કેમનું સાફ કરશો?
અરે એ મારા જોવાનું ભાઈ, એ બધા તું ક્યાં પડું છું? તું ખાલી જો ને હવે.
તો જોવું તો છું, આ બધા પડવાના ધંધા છે.
અરે
હાથ હાથ પગ ભાગશે આ વ્યક્તિ આજે.
મુયા મુયા હાથ પગ ભાગે. મારા ઘરમાં પંખો પેલો ચોખ્ખો જોઈએ મારે, બીજી બધી ના જોડે.
સેવા તો મારા કરવાની ને.
જા.
અરે પંખો ચોખ્ખો કરતા કરતા તમે પડશો એવું લાગે છે. એ જોજો, નહીતર કટ્ટું પડશે ને.
ખટ્ટું કોને કહેતું?
તમને કહું છું જોજો, ઉપર જોવો.
હા હા, જા લાય ફટાફટ પેલું ડોલ લાય પાણી ભરીને.
ડોલે માર લાવવાની એ લાઈન નહીં આયા,
તો મને ક્યાં ખબર હતી?
બધું મારી જોડે મંગાવો છો.
હા, જો તો ખરા કેટલો ગંદો પંખો છે આ. છી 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 છી.
કરતા હોય તો કર દો ને સાફ,
લાય ને ફટાફટ, એ નીચોઈ નાલ દે, મસ્ત નીચોઈ કમ્પ્લીટ ચકાચક.
જાતે કર લો, નહીં તો નહીં કરું. પકડો લો, ચોખ્ખો તમે સાફ કરજો. હા હા, અને નીચે જરાય ઉડવું ના જોઈએ, મારા સોફાને બધું ગંદુ ના થવું જોઈએ.
વાહ ભાઈ વાહ.
પાછું મારે એ તમારા લીધે સાફ કરવાનું.
હવે બક બક કર્યા વગર કરવા દે ને, ઉડશે નહીં. આખા ગામનું ખાવામાં ઉડી ગયું ત્યાં સુધી ના દેખાયું, સોફામાં ઉડશે એ દેખાશે.
હા, એ મજૂરી મારે કરવાની એટલે કહું છું.
હા, મજૂરી તારા ના મારે.
થોડું ઓલ બાજુ હાથ લગાવો. હા,
હા, બહુ સરસ સલાહ ના હાલે, ખાલી હું કહું ને એટલું જ કરવાનું. હવે
ઘસીન કરો, ઘસીન સાફ,
ડાહી તેમાં કશું થાય નહીં, ખાલી ખાલી ખીજાવે છે બેઠી બેઠી.
ઘસીન સાફ કરો.
જીભ જ ખાલી તમારી ચાલે છે, હાથ તો ચાલતા નહીં.
તારી ચાલે છે જીભ, મને ના કહે. ગંદો પંખો થઈ ગયો ત્યાં સુધી કહેતી નહીં તો મેં ના કરી આલ્યો. આ જો ટેબલ કેવું સરસ થઈ ગયું ને ટેબલ.
આ તો કરી દેતા હોય તો જાતે જાતે જ સાફ કરી લેવાનું.
હા, જાતે જ કર્યો ને તો. હા, તો જાતે જ કર્યો ને તો ચડ ઉતર થોડી કરું, વારે ઘડીએ વાત કરે છે તે.
હાથ ચલાવો ને મોં ચલાવો.
ઈશારા ના કરે, નકર હમણાં ઓગળી ભાગી નાખે.
શું શું શું? મારી આંગળી ભાગી નાખશો એમ?
ઓગળી ભાગી નાખે. હાણા.
હિંમત છે તમારામાં એટલી આંગળી ભાગવાની મારી?
ના ભાઈ ના, કોઈ હિંમત નહીં મારી. લગ્ન કર્યા પછી હિંમત બધી ભાગી ગઈ.
ચૂપચાપ સાફ કરવું છે કે પછી હું જઉં બહાર? તમારે જે કરવું એ કરજો. હું તો ઉપડી,
બેહી રે ના ચૂપચાપ. જજે તું બહાર જજે, ચલ હું કરું છું મારી રીતે, ચલ.
હું તો આ ઉપડી.
આ ઉપર ઉપર ચલ.
તમારામાં કઈ રસ નહીં.
મગજની માં પૈણી નાખી.